જનરલ હોસ્પિટલમાં નવજાત શિશુના વિભાગમાં લાઈટ જતા અનેક સવાલો ઉઠ્યા.
બેબી બેબી ઓફ અફરોઝ હતા ખાલી.
નથી હોતા અહીંયા ને નથી હોતા અહીંયા બોલે નહીં જી કેડા પાકે પાક હલાય તો હાથ કેડા હલાય તો
હલાય હલાય યન યન Baby of Afroz, baby of Afroz.
ઈ તાર કેવો હતા અલગ ખબર. ઈ જ ખપે ભલા ચો.
એક બચ્ચો દેખાણો, બીજો કોઈ બાળક દેખાણો નથી.
અંદર કેટલા બાળકો છે સાહેબ? અંદર કેટલા?
ચાલુ છે બેન બધું. ને અંદર એવું નથી કે કોઈને બાળકને નુકસાન થયું, એવું નથી. કોઈના બાળકને નુકસાન નથી થયું બેન, એ અમને ખબર છે. જેવી રીતે તમારા દિલમાં દુખે છે ને અમારા દિલમાં દુખતો હોય, અમારો હોય ને તમારી જગ્યાએ અમે
ઈ જોઈ લો, બધા જોઈ લો, બીજું
કઈ દેખાતું નહીં.
ના, એટલે સમજવાનું તો બાળક મળે જોવા આપણને.
બાળકમાં આપણે જોઈએ તો ફોનમાં ક્યાં સરખું દેખાય આપણે?
બાળક પેલા બાળક પેલા હોય પણ જજો. આપણી આપણી રીતે લઈ જવા હોય ને બીજી પેટી જો ખાલી હોય ને તો લઈ જજો, એમ ઉતાવળ કરતાય નહીં.
બીજે સગવડતા કરી શકીએ.
બેન, સામે સાહેબ સગવડ, મેડમ સગવડ છે, પણ કદાચ તમે લઈ જાઓ ને તો સામે પેલા પૂછી લેજો, જી આવજો પેટી ખાલી તો.
રોજ બોલે છે ને ટાઈમ ટુ ટાઈમ આયો તો અચો તા પણ બેન એડો નાય તો લાઈટ સવારથી અચવી.
ઉષાબેન રવિકુમાર, શોર્ટ સર્કિટ થયેલું છે અને ઉષાબેન રવિકુમાર એને એના વાલીઓને પણ જોવા નથી આપી રહ્યા. એટલે વિચારવાનો સવાલ એ છે કે બાળક સેફ છે કે નહીં, એ જવાબદારી તો સૌથી પહેલા
બાળકો છે ને બધા
અમે ખોળામાં બેહાડીને બતાવવા છે.
બેન, ખોળામાં બેડાવા જેવા ન હોય, વેન્ટિલેટર ઉપર હોય, મશીન ઉપર હોય, એમાં કેમ ખોળામાં આપીને
તમે તો બસ બતાવી કે તમારે કઈ સરકાર
ભાઈ બોલે, તમે બોલો, એમાં ક્યાં વાંધો છે બેન? એવું તો છે ને નુકસાન થયું છે કોઈને.
ભુજની અદાણી સંચાલિત G K જનરલ હોસ્પિટલ તેની બેદરકારીને કારણે સતત ચર્ચામાં રહેતી હોય છે. તેવામાં ગઈકાલે રાત્રિના સમયે જ શોર્ટ સર્કિટના કારણે એનઆઈસીયુ વિભાગ એટલે કે નવજાત શિશુનો જે વિભાગ છે તે વિભાગમાં લાઇટ જવાની ઘટના સામે આવી હતી અને લાઇટ જવાના કારણે જે મોનિટર હતા તે કામ કરતા બંધ થઈ ગયા હતા અને તેના માટે અલાયદી વ્યવસ્થા કરવામાં આવી હતી અને બેટરીથી આ મોનિટર શરૂ કરવા માટે G K પ્રશાસન દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી હતી. ત્યારે અમારી ટીમ દ્વારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સાથે વાતચીત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા G K જનરલ હોસ્પિટલ પર આરોપ નાખતા જણાવવામાં આવ્યું હતું કે આ વિભાગમાં કેટલા બાળકો છે તે સૌપ્રથમ તો આ વિભાગના વડાને ખબર નથી અને ત્યારબાદ તેઓ એવા જવાબ આપે છે કે બાળકોની સંખ્યા કેટલી છે એ ખબર નથી, એ પૂછવા માટે તમને મેનેજમેન્ટનો કોન્ટેક્ટ કરવો પડશે. આ સાથે જ વાલીઓને વિડીયો કોલથી બતાવી દે છે કે તમારા બાળકો સુરક્ષિત છે, પરંતુ તે પેરેન્ટ્સને કેવી રીતે ખબર પડે કે આ મારું જ બાળક છે? આવા તો કંઈ કેટલા લોચા લાપસી આ વિભાગમાં ચાલી રહ્યા છે. ત્યારે આ વિશે વધુ જણાવી રહ્યા છે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા, આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
મારું નામ અંકિતા ગોર છે અને હું આમ આદમી પાર્ટી પ્રદેશ નેતા છું. અત્યારે આમ આદમી પાર્ટીની ટીમ સાથે અહીંયાના જાગૃત નાગરિકો અહીંયા હાજર થયા છે. માહિતી મળી કે અદાણી હોસ્પિટલ છે, ભુજની જે અદાણી હોસ્પિટલ છે, જે પેલા G K હોસ્પિટલ હતી, જેમાં એનઆઈસીયુ વિભાગ છે, નવજાત શિશુનો વિભાગ, એમાં શોર્ટ સર્કિટ થી આગ લાગેલી, શોર્ટ સર્કિટ થયેલું છે. એટલે અમે અહીંયા આવ્યા અને અમને માહિતી મળી કે અંદર બાળકો સેફ છે, પણ બાળકો સેફ હોય તો બાળકો સુધી જવા કેમ નથી દેતા? અને જો બાળકો સુધી વાલીઓને જવા દે છે તો એમને વિડીયો કોલના માધ્યમથી દૂરથી દેખાડી દે છે કે આ બાળક બરાબર છે. એ એમનો બાળકને ઓળખી પણ નથી શકતું કે આ બાળક એમનું છે કે નથી, કેમ કે નવજાત બાળકને એની માં એના બાજુમાં લેશે ને ત્યારે એને ખબર પડશે કે ખરેખર અમારો બાળક છે કે બીજા કોઈના બાળકને દેખાડી રહ્યા છે. મેં જયારે મેનેજમેન્ટ મેં અહીંયા સવાલ પૂછ્યા કે ભાઈ કેટલા લોકો અંદર, કેટલા બાળકો છે, તો એમની પાસે એ આંકડો નથી. તો એ એક શંકાનો વિષય છે, આ શંકાસ્પદ સવાલ છે કે જો એમની પાસે બાળકોની સંખ્યા ના હોય તો આ હોસ્પિટલ ખોલવાનો મતલબ શું છે? જો બાળકોની સંખ્યા, મને એવું કહે છે કે મેનેજમેન્ટ આપશે, એટલે કયો મેનેજમેન્ટ? અમારે અહીંયાથી જઈને કે બહાર જઈને મેનેજમેન્ટને પૂછવાનું? અહીંયા મેનેજમેન્ટનો કોઈ જવાબદાર અધિકારી હાજર નથી. એક બેનને દસ પંદર દિવસથી એ લોકો ધક્કા ખવડાવે છે, એનું બાળક પણ એમને જોવા નથી દેતા, નથી એને દૂધ પવડાવ્યું કે પૂછે છે અત્યારે કે તમે દૂધ પાયું હતું કે નહીં, દૂધ છેલ્લે ક્યારે પાયું છે એ ખબર નથી. એટલે જયારે મેનેજમેન્ટ અહીંયા ઊભું નથી તો આ આ સરકારી હોસ્પિટલ કઈ? આવી હોસ્પિટલને તમે સરકારી કહેશો? આ અદાણી સાહેબને અને અદાણી ફાઉન્ડેશન જે આ હોસ્પિટલ ચલાવી રહ્યું છે એ સૌને આ સવાલ છે કે તમારે જે હોસ્પિટલ ન ચાલતી હોય ને તો સરકારને પાછી આપી દો, કેમ કે દર વખતે અમે અમારી હોસ્પિટલમાં અમારા બાળકોના જીવ કે અમારા વડીલોના કે અમારા વૃદ્ધોના કે અમારી બૈરીઓના કે અમારા પરિવારના અમે જોખમમાં નહીં મૂકી.
એટલે આજે આજે બધા લોકો ઊભા છે ને એ ખૂબ પરેશાન છે. એમના બાળકોને એ લોકો જોવા પણ નથી આપતા. વિચારી લો કે જ્યારે તમારું બાળક પાંચ દિવસનો હોય, દસ દિવસનો હોય, પેટીમાં મૂકેલો છે અને દૂરથી એક વિડીયો કોલમાં બતાવી દે છે કે આ બાળકને, બધાને એકને એક બાળક દેખાડી રહ્યા, એવું તો મને ફીલ થાય છે. જો એ બધા બાળકો અલગ અલગ હોત તો કેમ મીડિયાની અંદર જવા નથી દેતા? જો દસ બાળકો છે તો દેખાડો ને લાઈનમાં દસ બાળક, એકના એક બાળકને કેમ બધાને દેખાડે છે? જો એ અલગ અલગ છે તો અમને અલગ અલગ અમે અમને વેરીફાઈ કરવું છે, અમને ખરાઈ કરવી છે કે ખરેખર બાળકો છે કે નહીં. એ જ શંકાનો વિષય છે. આપણે સમજીએ કે જ્યારે નવજાત શિશુનો વિભાગ હોય એની હાઇજીન મેન્ટેન કરવાની હોય તો તમે હાઇજીન મેન્ટેન કરવાના અમને આપો ને, અમે બધા પહેરીને જઈશું, મીડિયા મીડિયા પણ પહેરીને જશે, પરંતુ એમને હાઇજીન મેન્ટેન નું ખાલી નાટક કરવું છે. કેમ કે જે માણસો હાઇજીન મેન્ટેન ની વાત કરતા હોય ને એને સૌથી પહેલા અંદર કેટલા બાળકો છે ને એ તો ખબર હોવી જોઈએ, એ ખબર છે નહીં એ લોકોને. અને ઓરી માથેથી કહે છે કે તમે હાઇજીન મેન્ટેન કરવાની, એ બધા બહાનાઓ છે. સચ્ચાઈ એ છે કે અંદર તો કંઈક તો શંકાસ્પદ વસ્તુઓ છે કે જે મીડિયાની સામે, જે પ્રજાની સામે, જે લોકોની સામે ના આવે, જેની એ લોકો છુપાવવા માંગે છે. કેમ વિડીયો કોલથી એક એક બાળકને દેખાડે? લગાવી દો અહીંયા સ્ક્રીન, અમે અહીંયા બધા જોવા માટે તૈયાર છે, એમને અંદર જવાની જરૂર નથી. કેમ એક સાથે બધા બાળકો નથી દેખાતા? એનો મતલબ એવું છે કે અંદર કંઈક શંકાસ્પદ છે. ત્યાં જે ખૂબ નાના નાના વર્ગના લોકો છે, હવે એમને ખબર નથી કે વિડીયો કોલમાં એમનું બાળક છે કે નહીં. ભણેલા ગણેલા એજ્યુકેટેડ લોકોને અંદર જવા જ નથી દેતા. એનો સીધો મતલબ એવું છે કે અંદર કંઈક ખોટું છે ને એ લોકો છુપાવી રહ્યા છે અંદર. ને આની માટે હું અદાણી મેનેજમેન્ટની અને અદાણી મેનેજમેન્ટની સાથે જે જે સરકાર ચલાવી રહી છે આ પીપીપી હેઠળ, હું એ બધાને ચીમકી આપું છું, જો એક પણ બાળકને કંઈક થયો તો હું અહીંયા આમરણ ઉપવાસ ઉપર બેસી જઈશ ને મારી સાથે આ બધા વાલીઓ બેસશે.
તો બીજી તરફ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા G K જનરલ હોસ્પિટલમાં છેલ્લા આઠ વર્ષથી ફરજ બજાવતા હેડ ઓફ ડિપાર્ટમેન્ટ સાથે વાતચીત કરવામાં આવી હતી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે ગઈકાલે રાત્રિના સાડા ત્રણ વાગ્યાના અરસામાં લાઇટ ગઈ હતી અને આ માટે સંપૂર્ણ મોનિટરિંગ કરવા માટે તમામ મોનિટર છે જે બેટરી સંચાલિત પણ છે તે મોનિટરમાં બેટરી લગાવવાની કામગીરી તુરંત શરૂ કરી દેવામાં આવી હતી અને આ માટે આગળના સમયમાં પણ જ્યારે લાઇટ જાય ત્યારે કોઈ મુશ્કેલી ન પડે તે હેતુસર મેનેજમેન્ટ દ્વારા એક અલાયદી વ્યવસ્થા ગોઠવવાનો પણ પ્લાન કરી રહ્યા છે અને આ માટે કાં તો નવો આઈસીયુ બનાવવામાં આવશે અને અથવા તો આ જ વિભાગમાં જો લાઇટ જાય તો કઈ પ્રકારે અલાયદી વ્યવસ્થા કરી શકાય તે માટે પણ હાલ વિચારણા કરવામાં આવી રહી છે. અને હેડ ઓફ ડિપાર્ટમેન્ટ દ્વારા જણાવવામાં આવ્યું કે હાલ એનઆઈસીયુમાં કુલ છત્રીસ બાળકો સારવાર લઈ રહ્યા છે. આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે હેડ ઓફ ડિપાર્ટમેન્ટ. આવો સાંભળીએ તેમના શબ્દો.
मैं डॉक्टर रेखा तदानी यहाँ पे हेड ऑफ डिपार्टमेंट की तरह पिछले आठ बरस से यहाँ कार्यरत हूँ पीडिया डिपार्टमेंट के अंदर। बेसिकली सुबह या आधी रात को साढ़े तीन बजे से लाइट गया हुआ है यहाँ पे, और वो लाइट के कारण हमारे जो मॉनिटर्स होते हैं वो लाइट जाने पे बैटरी पे ऑपरेट होते हैं, तो वो बैटरी लगभग आठ घंटे चलती है। तो साढ़े तीन बजे से लाइट अभी ग्यारह बज रहे थे, तो बैटरी चेंज करने के लिए हमने ये सारा प्रोसेस किया था कि जो अंदर जितने भी मल्टीपेरा मॉनिटर्स हैं उनकी बैटरी चेंज हो जाए। बाकी और कोई इशू नहीं है। सारे जितने भी बच्चे हैं, थर्टी सिक्स बेबीज अंदर हैं, सब पूरी तरीके से स्टेबल हैं। जिस कंडीशन में पहले थे उसी कंडीशन में है। लाइट जाने से कोई दिक्कत नहीं है, सब जनरेटर पे सारे वेंटिलेटर, वार्मर सब कुछ वर्क।
कुछ कोई भी बच्चे को कोई दिक्कत है या ऐसा कुछ नहीं?
बिल्कुल बिल्कुल, एक परसेंट भी किसी भी बच्चे को कोई दिक्कत नहीं आई है, किसी भी बच्चे के कोई वाइटल्स में कुछ भी अंतर नहीं आया। जिस कंडीशन में बच्चे थे उसी कंडीशन में अभी हैं। सारे माता पिता को वीडियो कॉन्फ्रेंस में भी हमने बच्चा दिखाया है और सारे माता पिता को उनका बच्चा दिखाने के साथ साथ उनकी कंडीशन भी एक्सप्लेन कर दी।
और बेन कितने बच्चे थे?
Total thirty six. नहीं नहीं, ऐसा कुछ भी नहीं है, बस लाइट जरूर गई हुई है रात के साढ़े तीन बजे से, तो वो लाइट जाने के कारण जनरेटर पे है, तो कई मशीन ऐसी होती हैं जिनसे हम बेबी के वाइटल्स मॉनिटर करते हैं, मल्टीपेरा मॉनिटर, वो बैटरी ऑपरेटेड है, तो वो बैटरी डिस्चार्ज हो रही थी तो वो चेंज करना, ये सारा प्रोसेस हम लोग कर रहे थे।
पूरा मामला कुछ भी।
ये इंसिडेंट मतलब ऐसा है कि कई एन आई सी यूज में पहले भी हुआ हुआ है, तो इसके लिए हमारे यहाँ पे पहले से मैनेजमेंट प्लानिंग कर रहा है कि इस एन आई सी यू को या तो वापस से रिनोवेट करें या फिर एक एक्स्ट्रा एन आई सी यू और डेवलप करने का प्लान है, ताकि तो मतलब कभी भी हमें कोई भी सिचुएशन ऐसी आए तो हमारे पास एक और एन आई सी you available हो। सब लोगों को यही कहना चाहूँगी कि कोई चिंता नहीं करें, जो भी बच्चे यहाँ एडमिट हैं वो बिल्कुल सुरक्षित हैं। हमारे यहाँ पे जो डॉक्टर अवेलेबल हैं वो नियोनेटोलॉजिस्ट हैं। पूरे कच्छ में केवल एक नियोनेटोलॉजिस्ट है जो हमारे यहाँ पे अवेलेबल है, तो उन बच्चों की बेस्ट केयर हम लोग प्रोवाइड कर रहे हैं। तो सब पेरेंट्स को, सब लोगों को बिल्कुल निश्चिंत रहना है। पूरे कच्छ में बेस्ट ट्रीटमेंट हमारे एन आई सी यू में ही दिया जाता है।